નમસ્કાર વાલા ખેડૂત મિત્રો, હવે વરસાદની સિઝન પૂરી થઈ અને નીંદામણની સિઝન ચાલુ થઈ, તો આમાં કાર્યું કાર્યું હાટોળો હાંભળો અનેક પ્રકારના નીંદામણ ઉગીને બહાર આવ્યા છે અને મગફળી દેખાતી નથી. તો એવા જ આપણા પ્રગતિશીલ ખેડૂતની વાડીએ આવ્યા છીએ કે એમણે આપણી કંપની સ્ટર્લિંગ એગ્રીકેમની કઈ પ્રોડક્ટનો ઉપયોગ કર્યો અને અત્યારે એમાં નીંદામણ છે કે નહીં એ પણ એમની સાથે જ વાત કરીએ. તો આવો એમની સાથે જ વાત કરીએ. નમસ્કાર, શું આપનું નામ?
નમસ્કાર. રાજાભાઈ,
આજાભાઈ, તમારું ગામ?
નવાણિયા, તાલુકો લાલ, જામનગર.
નવાણિયા, તાલુકો લાલપુર, જિલ્લો જામનગર. હવે તમે સ્ટર્લિંગ એગ્રીકેમની સમશેરા કોમ્બોનો તમારી મગફળીના પાકની અંદર ઉપયોગ કર્યો, એના કેટલા દિવસ થયા આજે?
આ પાંચ ચાર પાંચ દિવસ થયા,
પાંચેક દિવસ જેવા થયા છે. અને તમને તમારે આમાં નીંદામણ પુષ્કળ પ્રમાણમાં ઉગી ગયું હતું, હા, તો એમાં તમને કેવું રિઝલ્ટ મળ્યું?
પૂરું થઈ ગયું. જે અટાણે તો સારામાં સારું છે.
સારામાં સારું રિઝલ્ટ મળ્યું છે. અને તમારી મગફળીમાં સાઈડ ઇફેક્ટ કે બીજી કોઈ આડઅસર થઈ છે? કોઈ પણ જાતનો બીજો કોઈ પ્રોબ્લેમ નથી થયો.
નથી
તો તમે આ વિડીયોના માધ્યમથી આપણા બીજા ખેડૂત મિત્રોને શું ભલામણ કરશો?
કે આ દવા છાંટો.
આ દવાનો સ્પ્રે કરાય અને સારા રિઝલ્ટ લેવાય. આ આ આપણા એક પ્રગતિશીલ ખેડૂતના મોઢેથી આપણે વાત સાંભળી અને આજ તો છે સ્ટર્લિંગનો વાયદો કે જે ખેડૂતને કરે ફાયદો. ઓકે, ધન્યવાદ.